અન્ય સમાચાર જોઈએ તો રાજ્યના અન્ય જિલ્લાઓની માફક Jamnagar જિલ્લો પણ પાણી, ઘાસચારો અને પાકના પોષણક્ષમ ભાવ જેવી સમસ્યાનો સામનો કરી રહ્યો છે. ત્યારે કોંગ્રેસે Jamnagar તાલુકામાં એક gramya samelanનું આયોજન કરી રાજ્ય અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની હાજરીમાં યોજાયેલા આ સંમેલનમાં ભરતસિંહ સવાલ ઉઠાવતા કહ્યું હતું કે પાણી પુરવઠા વિભાગના બંને પ્રધાનો સૌરાષ્ટ્રના જ છે અને સૌરાષ્ટ્રમાં પાણી સમસ્યા છે, ત્યારે મંત્રીઓ શું કરી રહ્યા છે?
આગામી દિવસોમાં જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને હાલ ગામડાના લોકો પાણી અને ઘાસચારા જેવી સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે લોકો સમક્ષ જવાનો congress માટે આનાથી સારો સમય હોઈ ન શકે. Jamnagar તાલુકા કોંગ્રેસે પણ તાલુકા વિવિધ પ્રાણ પ્રશ્ને એક gramya samelanનું આયોજન કર્યું હતું. પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની હાજરીમાં યોજાયેલા આ સંમેલનમાં જમીન અધિગ્રહણ બિલ, પીવાના પાણી, પાક વીમો વગેરે જેવા મુદ્દે કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા હતા.
લગભગ નવ લાખ હેક્ટરને નર્મદાનું પાણી મળી શકે તેમ છે, એને બદલે ફક્ત બે લાખ હેક્ટર જેટલું જ પાણી આજે gujaratમાં નર્મદાના કારણે મળે છે. કાં તો પાણી નર્મદાનું દરિયામાં વહી જાય છે, કાં તો પાણીની ચોરી થાય છે, કાં તો પછી કેટલાક મૂડીપતિઓ આ પાણીનો લાભ લઈ જાય છે. તેની સામે gujaratની પ્રજાનો અવાજ બુલંદ થવો જોઈએ. એમાં congress gujaratની પ્રજાનો અવાજ બની રહે.
Jamnagar શહેરની વાત કરવામાં આવે તો Jamnagar શહેરમાં હાલ અઠવાડિયામાં ત્રણ દિવસે પાણી વિતરણ થાય છે, જ્યારે ગામડાઓમાં પાણી વિતરણનું કોઈ ચોક્કસ ટાઈમ ટેબલ જ નથી. હાલ સૌરાષ્ટ્ર અને કચ્છની જનતા પીવાના પાણી પ્રશ્ને પીડાઈ રહી છે, ત્યારે પ્રદેશ પ્રમુખે પાણીની સમસ્યાના પણ સવાલ ઉઠાવ્યા હતા.
પાણીના મુદ્દે congress કોઈ રાજકારણ કરવા માંગતી નથી. અમે એમ નથી કહેતા કે અમારે આના નામે મત લેવા તમારી પાસે આવ્યા છીએ, પણ હું તો એટલી જ વિનંતી કરું, રાજ્યના મુખ્યમંત્રી જે ચાઇનાથી પાછા આવ્યા છે, ભગવાન જાણે શું લઈને આવ્યા હશે, એમને કહ્યું, કહું છું, વિનંતી કરું છું ભાઈ વિજય રૂપાણીજીને અને હમણાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અમારા સાથી સંસદ સભ્ય વિઠ્ઠલભાઈ રાદડિયાજીના સુપુત્ર જયેશભાઈને કે તમે તો સૌરાષ્ટ્રના છો, તો સૌરાષ્ટ્રના લોકોને પીવાનું પાણી તો આપો.
સંમેલનમાં હાજર રહેલા Jamnagar કોંગ્રેસના નેતાઓ દ્વારા ઉપસ્થિત લોકોને વારંવાર સમજાવવાનો પ્રયાસ કર્યો હતો કે તેઓએ લોકસભા ચૂંટણીમાં ભાજપને મત આપ્યા બાદ તેઓની આજે સ્થિતિ કેવી છે. સાથે સાથે કહેવાનું પણ નહોતા ભૂલ્યા કે લોકસભામાં ભૂલ કરી તે હવે આગામી જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણીમાં ન કરે. જો કે મહત્વની બાબત એ છે કે ધોમધખતા તાપમાં બેસી રહેલા લોકોને નેતાઓની વાત કેટલી ગળે ઉતરી તે તો આવનારો સમય જ બતાવશે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.